દિવાળીપુરા ખાતે આવેલી સરકારી નર્સિંગ કોલેજના વહીવટી તંત્રની લાલિયાવાડી અને હલકી ગુણવત્તાના ખોરાક બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સરકારી નર્સિંગ કોલેજ દિવાળીપુરા ખાતે આવેલી છે. ઘણા સમયથી ફરિયાદ મળી હતી કે કોલેજ અને હોસ્ટેલમાં ભારે અનિયમિતતાઓ ચાલી રહી છે, જેમ કે મેસમાં ગંદકી, જમવામાં જીવડા તેમજ બે હજાર ચારસો પચાસ ફી વસૂલાઈ છતાં રસીદ આપવામાં આવતી નથી. દર મહિને એસએનએ ફંડના સો રૂપિયા પણ બિન રસીદ વસૂલાય છે. લેબ, ક્લાસરૂમ સુવિધાઓ બંધ છે તો ફેકલ્ટી હાજર નથી. હોસ્ટેલમાં કુલરના પાણી કામ કરતા નથી અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓએ જમવાનું તો સાવ ખરાબ જ આપવામાં આવે છે વગેરે જેવી અનેકવાર વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ કોઈ પણ પ્રિન્સિપલ કે મેડમ હોય તેઓ સાંભળવા તૈયાર નથી. ત્યારે યુવરાજસિંહ જાડેજા કે જે પોતે કોલેજમાં પહોંચીને ભારે સૂત્રોચ્ચાર સાથે, પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરીને કોલેજ કેમ્પસમાં પહોંચ્યા હતા. જે રીતના જમવાનું ખરાબ આપવામાં આવે છે તેના પોસ્ટર લઈને સત્તાધીશોને ખબર પડે તે રીતે ત્યાં પહોંચી જઈને વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધની વચ્ચે પ્રિન્સિપલ પહોંચી ગયા હતા. યુવરાજસિંહ જાડેજાએ રજૂઆત કરી હતી કે આ રીતના અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવે છે કે જમવાનું ખરાબ આપવામાં આવે છે, જીવાતવાળું આપવામાં આવે છે. ત્યારે પ્રિન્સિપાલે જણાવ્યું કે આવું કાંઈ પણ નથી, આપણે બેસીને વાત કરીએ. આ દરમિયાન યુવરાજસિંહે જણાવ્યું કે અમારે અહીંયા બધાની વચ્ચે જ વાત કરવી છે. ત્યારે અહીંયા એ મતલબ ઊભો થાય છે કે નર્સિંગ કોલેજમાં મેનેજમેન્ટ દ્વારા સમસ્યાને લઈને છુપાવવાની કોશિશ કરવામાં આવી રહી છે અને તેવા ગંભીર આક્ષેપો યુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યા હતા.
એ નારી વંદના, મહિલા સશક્તિકરણ, આવી વાતો બહુ મોટી મોટી થાય છે એ સ્ટેજો ઉપરથી, પરંતુ જ્યારે વાસ્તવિક ચિત્ર જોવા માટે જ્યારે રોડ ઉપર આવીએ છીએ.
મારી વાત સાંભળો, આ ગર્લ્સ.
આજે વડોદરાની જે નર્સિંગ કોલેજ જે છે ત્યાં અમે કેમ્પસમાં જોવા માટે જે સુવિધા અમને અમને જે ફરિયાદો મળી છે, સાડા ચારસો વિદ્યાર્થીઓ તરફથી જે ફરિયાદ મળી છે એ વિદ્યાર્થીઓનું નિરીક્ષણ ફરિયાદનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા કે ભાઈ મૂળતઃ જે મેસના નામે જે ચોવીસો પચાસ રૂપિયા લેવામાં આવે છે તો એ ચોવીસો પચાસ રૂપિયાનું જમવાનું કેવું આપવામાં આવે છે. અહીંયા ફાયર સેફ્ટીની બહુ મોટી મોટી વાતો કરવામાં આવે છે, ફાયર સેફ્ટી કઈ રીતે છે? કારણ કે ફરિયાદ અમને એવી મળી છે કે ફાયર સેફ્ટીના ખાલી સાધનોને રાખી દીધા છે, પરંતુ એ સાધનો કોઈ જગ્યાએ કામ કરતા નથી. મૂળતઃ જે પાયાની સુવિધા પાણી કહેવાય, મૂળતઃ યુરિનલ કહેવાય, એ યુરિનલની સુવિધાઓ પણ યોગ્ય રીતે કરવામાં નથી આવતી અને જે સુવિધાઓ છે એ ગંદકી ભરી છે, બાથરૂમો પણ યોગ્ય રીતે નથી અને પાણી જે ખરેખર મિનરલ મળવું જોઈએ એ પણ મળતું નથી. તો આટલા આટલા પૈસા સરકાર ટેક્સના ફાળવે છે આ નર્સિંગ કોલેજોને આગળ લાવવા માટે, તો આ પૈસા જાય છે ક્યાં? બીજી વાત કે અહીંયા બીએસસી નર્સિંગ ચાલે છે. હવે અહીંયા જે વિદ્યાર્થીઓ છે એ કાં તો જીએનએમ કરે છે, કાં તો એએનએમ એએનએમ કરે છે. છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ અહીંયા આવીને ભણી રહ્યા છે. હવે તમે ઘરના હાચવી નથી, એટલે ઘરનાને કંઈક ને કંઈક કહેવાય ને આટો આપો છો તમે, એટલે ઘરનાને હજી તમે પૂરી સુવિધા નથી આપી શકતા અને અહીંયા તમે ક્યાંક ને ક્યાંક એનો જે દાટ વાળો છો એને લઈને આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ બધા જ પુરાવા અમારી પાસે હતા, છતાં પણ અમને અંદર જવા દેવામાં નથી આવતા. એવું કહેવામાં આવે છે કે તમે નિયમો બ્રીચ કરીને આવ્યા છો. હવે શા માટે ભાઈ? આ સરકારી સંસ્થા છે, સરકારી સંસ્થામાં અમે ટેક્સ પેયર છીએ, અમારા ટેક્સના પૈસાથી સંસ્થા ચાલે છે, તો શા માટે ભાઈ અમે અંદર ન જઈ શકીએ? એટલે મહેરબાની કરીને બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરતી સરકાર, અહીંયા જે પ્રિન્સિપાલ છે, અહીંના જે સત્તાધીશો છે, મોટી મોટી વાતા કરે છે, મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, એને કહેવા માંગીએ છીએ કે ભાઈ અંદર જઈને જોવા દો સુવિધાઓ કઈ પ્રકારની છે, અંદર જઈને જોશું, સત્ય તપાસું, તથ્ય તપાસું, એટલે આપોઆપ ખ્યાલ આવી જશે શું છે શું નહીં.
આ રજૂઆતમાં એવું છે કે મને ખબર જ નથી. અમારા સિનિયર મેમ્બર પાસેથી પણ મેં કન્ફર્મ કર્યું છે કે આવી કોઈ જ રજૂઆત છેલ્લા પાછલા ઘણા સમયથી નથી મળી. રજૂઆતમાં નામ પણ નથી, ફોટામાં નામ નથી. એ જે ફોટા બતાવે છે અમારે ત્યાંના છે એ પણ મને નથી ખબર.
મેમ, એમનું એવું કહેવું છે કે સાડી ચારસો લોકોએ ફર એમને રજૂઆત કરી છે આ રીતના, એ કેટલું છે?
કરી હોય તો અમને બતાવે, અમે એની તથ્ય ચેક કરીશું, તપાસીશું. કારણ કે આ રીતના હંબગ એલિગેશન કરવાના કે કોઈ છે, અમને જ્યાં સુધી ખબર નથી ત્યાં સુધી અમે એને કેવી રીતે આન્સર કરી શકીએ?
આપ આજરોજ તપાસ કરશો ખરા?
ચોક્કસ, ચોક્કસ.
સમસ્યા તો કઈ નથી, પાણીની છે, સાફ સફાઈની છે ને વધારે તો ભોજન તો સારું આમ ક્યારેક આવે ને બાકી તો જીવડાને એવું તો નીકળે જ છે. હું તો આવી એનો એક વર્ષ થયો, પણ તે ત્યારનું તો છે જ તે, આમ તો હું કહી શકું. ચર્ચા તો કરેલી જ છે, અમે ઘણી વાર રજૂઆત પણ કરેલી છે. અમારા મેસ સેક્રેટરીને પણ કહીએ, એ પણ જે રસોઈ બનાવતા એને કહી શકીએ, પણ નહીં, કઈ સામે એક્શન લેવામાં નથી આવતું. જમવામાં તો ઈયળ જીવડા નીકળે, પણ અમે જો જ્યારે એને ફરિયાદ કરીએ તો એમ કે ઉડીને પડ્યું હશે. હવે ઉડીને તો ના પડી શકે ને, અંદર ઉડીને પડ્યું હોય તો દેખાય તો ખરા ને કે ઉડીને પડ્યું છે એમ.
ફેસિલિટી ભણવાનું બધું તો સારું જ છે સર, અહીંયા બીજો કોઈ ઇશ્યુ નથી અહીંયા, પણ જમવાનો એક પ્રોબ્લેમ છે જે ઘણીવાર રજૂઆત કરેલી છે પણ કંઈ એનો કંઈ ફેર પડતો નથી. ના ના, સફાઈ બફાઈ બધું કમ્પ્લીટ થાય છે, એનો કોઈ ઇશ્યુ નથી, રહેવાનો કોઈ ઇશ્યુ નથી, ભણવાનો કોઈ ઇશ્યુ નથી, ખાલી જમવા બાબતે જ પ્રોબ્લેમ છે, બીજું કશું નથી. જમવાનું તો સર મતલબ વાર પ્રમાણે હોય છે જમવાનું, પણ ઘણીવાર રજૂઆત કરેલી છે પણ એનું કંઈ જમવાનું કોઈ નિરાકરણ આવતું નથી. થોડોક ટાઈમ સારું થઈ જાય પછી હતું એનું જ.